અલે પેલા ચતુરજી લેબડા પર ભય પડે હે ને પેલા મારા રમતુજી ને કોંતીજી ને બધા લઈને જવું પડશે ઈવોને ખબર કાઢવા. તો ઈવોને થોડું સારું લાગે કે ના ના આયા તા હગું ખબર કાઢવા. જો શું કરો છો?
હા હા રતિજી, ઘણા બારે ભૂલા પડ્યા તમે તો.
આબુ તો પડે ને યાર.
તમે હું કમી ના આયા?
હવે આપણે હગું ભય પડે છે લેબડા ઉપર તો ખબર કાઢવા જવાનું હું.
વધારે નહીં વાગ્યું ને?
ના, વધારે નહીં વાગ્યું, ખાલી પગ ફ્રેક્ચર થઈ ગયો.
હજુ ખબર કાઢવા જવાની? હા
હોવ, આપણે બધા પેલા રમતુજી પછી લઈ લઈએ આગળ
કોણ કોણ જશે? ના ના.
હા
તો હગાને સારું લાગે કે આયા તા એ બધા ખબર કાઢવા. હા, હેડો આપણે.
જેવું બોલો, શાંતિ બીજું?
હા, લે
શાંતિ શાંતિ.
એવું
રાધુજી, પાણી પીવો.
કોઈ કોમથી આયા તા?
હો, હા, આપણે હગા હે ને ચતુરજી, એને લેબડો પાડવા ચડ્યા હતા ને તે લેબડા ઉપર ભોય પડ્યા હતા, તે પગ ફ્રેક્ચર થઈ ગયો.
શું કોમ હતું? હોવા હોવા હોવા. અચ્છા.
તે આપણે ખબર કાઢવા જઈએ.
લે રાધુજી.
હા, ના ના યાર, ખોટું કર્યું તો.
આપણે જઈએ તાર ખબર કાઢવા.
જો અત્યારે જ જવાનું એવું એમ?
હવ,
કોઈ સાધન બાધન કર્યું કે નહીં?
હવે સાધન તો કર્યું નહીં, કરવું પડશે સાધન
તો સાધન તો કરવું જ પડે ને તાન.
તો કરીએ સાધન. હેડો,
વાંધો નહીં, તો હું પેલા ઇકો ગાડી વાળા બોલાવી લઉં આપણે, બરાબર? અમારે ઓળખીતા હા ને, હું બોલાવી લઉં છું. કેટલા વાગે નીકળવું આપણે?
હાલ જ તૈયાર હોય તો તમે. હવ, હવે
એવું તો હેલો તાન, હેલો.
હેડો તાર.
રાધુજી, આપણે ઇકો ગાડી વાળા ફોન કર્યો હ, પણ એ તો બહાર ગયો હ, એટલે આપણે હે ને હવે હેડીને જઈએ. અમે બહુ આખું તો નહીં, વાંધો નહીં, આપણે વાતો કનાદારે મળ્યા એટલે વાતો કરતા કરતા જઈએ.
જી, હવે હેડો.
લે હેલો તાન. જો આપણે ચતુજીના ઘરે જઈએ હે, સુખ શાંતિ ખબર કાઢીને આવવાનું, બરાબર?
હમ
કોઈ બાકવા વધનું બોલવાનું જ નહીં, બરાબર?
એ તો ખબર પડી યાર.
અરે બાપ, આ તો મેં તમે શીખ આલી હે, કહું આપણે સુખ શાંતિ જઈને આવવાનું.
આખો રે, આખો રે, તું આખો રે, આખો રે.
ખબર પડતી.
બીજી બે આલવી નહીં.
પણ રાથુજી શાંતિ રાખો, એ ઉપર શાંતિ રાખો રાથુજી. તમે હાલ તો અમે શું શીખાલી?
તમારો પાર બિહારો.
હાલ મેં શીખવું હાલી. લે હાલો, તમે હેડો આગળ.
પકડજો કરતા નાસી.
રાજુજી ચમ યાર તમને હાલ તો મેં શીખાલી હતી કે આપણે કોઈ બાપા બોલવા નહીં, સુખ શાંતિ ખબર કાઢી ડાબાની, તો તમારે ચો મોહનજી ભૂઈ પાડવાના આવે?
તો પગમાં જઈએ યાર, મહેમાન રમતુજી આવું ના હોય યાર.
આ મોહનભાઈ તમારે ચો રાફા દેવાનું આવે? અમને કીધું ચતુરજીને આટલી બધી ભેહો હ, બચારા એકલા જ ચાલ્યા જવાના હતા.
હા
હવે એને ભૂઈ પડે, હવે એમનો ચાર પૂરો કરશે કોણ?
તાર હું તમે તો કહું આ યાર કેટલી બધી પ્યાહો જોવો તો ખરા, અને એને એકલા હા કરનારા કોક
હા,
આ કોણ કરશે હવે બધું?
આ બચ્ચે ભેહો ને હવે હા ના ચાર લાવવાની, પાણી પીવડાવવાનું ને એ બધું કોણ કામ કરશે?
હમ અને એમાં છોકરો બોકરો તો હોય ને, એટલે કે છોકરો એ કરે કોમ.
હા,
હે મારા ચતુરજી નું કોણ હગું થાશે, ટોગો ભાગીને બે ચતુરજી.
આવો આવો રામજી, આવો કાંતિજી, આવો ચમનજી, શું મોહનજી?
આવો હા, હારું ચતુરજી.
સેવ ચતુરજી સારું ને હવે.
આવો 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 સગનભાઈ, આવો આવો સગનભાઈ.
હારું.
આવો
કોની કોની ભરતાઓ
હેડો. અને તમારે લેબડા પર શું કરવા ચડવું પડે?
લે આ લેબડો પાડવા ચાલે તો
હા, પણ પેલા એમાં ના એકલા ચલાવાય,
એ ચો કદી આરો આલા.
અને તમે પાંચો રાખ્યો તો
હા અરે નહીં, એટલે ભાગ્યો જ છે ને.
ત્યાં ભાજ્યન કોમ કરાવવાનું, તમારે નહીં કરવાનું આવું બધું. તમારે કરાય, ચા પૂરો કરાય.
તમારે યાર હવે આ બેહવા બેહવાનું કોણ પૂરું કરશે?
આ ભાગ્ય રાખેલો ને એમ તો.
રાખેલો? ના ના, હારું. શું હારું કામ કરો ને
બરાબર કરે. અને એના પર કોમ તો કરવા નહીં તો નહીં જતા ઘરે બરે.
ના ના, કમ્પ્લીટ કામ કરવાનું.
હા, તો કોમ એમાં ચોરી કરવાનું, તમારે બધું નહીં કરવાનું.
રાજુજી? થોડું કોમ છે ને બા.
હેડો હેડો.
રાધુજી, એ તમે તો કહેતા કે તું આજે રોટલા કરાવો ને હોય, તમે ના પાડી.
પણ એમાં તબિયત ખરાબ થઈ યાર, આપણે ના કરાય. ઈવન કોઈક કરનાર હોય તો કરો.
એવું એમ? તા આપણે તો માં તો બરોબર, પણ આ મોહનજીને બધા એમને શું કહેવું?
હા, તો એમને ઈવન પછી કહીએ આપણે, ઈવન તબિયત ખરાબ હોય ને આપણે કહેવાય યાર રોટલાનું.
ના ના, વાત સાચી. એમના ઘરે એ રે એકલા, બીજું કોઈ કરનારું ખાલી ભાજી એકલો.
હમ ભાજીયા શું બનાવતા આવડે?
હ હા, વાત સાચી. વાંધો નહીં, યાર તાન.
હેલો.
લે રાધિયા, તને ખબર પડી જાય પેટમાં ચેવું થાય લાઇબ્રેરી રી.
પણ યાર ઈવન કોઈ ચાકરી કરનારું નહીં ને આપણે રોટલાનું કહેવાય સીધું યાર.
શાનું લાગે હવે તારો આઠું જ એક નંબરનો
પેલો એવો હ લુખવાર હ. પણ યાર ઈવન ઘરે કોઈ ચાકરી કરનારું હોય એમ કહેજો, તમે ખબર પડે તમને?
તમે હાલો અંદર યાર, અંદર અંદર અંદર.
લે આ સગનજી, પેલી ચા ઉકળો મેલી જોતા થઈ કે નહીં?
આ ધોતાવું.
ચતુરજી, કેવું બીજું શાંતિ?
બીજું શાંતિ. કેવું તમારા?
અમારે ભાઈ શાંતિ હ. અત્યારે છોકરા નોકરી જાહે, સારું.
મોહનજી ને કેવું મોહનજી?
આપણો હાલ ઊંચું તમારે બરોબર ને? રોધો બોધો ખાવા બાવા
અમારે તો કમ્પ્લીટ જ છે, પણ આ પગે એવો તાકડો કર્યો ને
એટલે મતી જા લાગે લાગે.
જો ચતુરજી, આમ પૈણો બૈણાની ઈચ્છા નહીં થતી તમારે? ચતુરજી, તમારે લગ્ન નહીં કરવાના?
લે લગન તો શું કરે,
સોરી જ નહીં મળતી જોઈ
એટલે બરોબર એ ત્યાં ચોક વાત આવે ને ભાગીને બેહાય.
તો તમારે કોઈક દુઃખ હશે.
હમ
દુઃખ તો શું હોય?
સાચી વાત છે.
બુઆ બુઆ બોલાવો.
આમાં ધ્યાનમાં એક સમડીમાં હા મસ્ત ભૂવો રહ્યો, જો એ મુઢે કહી દે તમારે.
એવું એવું તો જીએ તાર.
હોવ, વાંધો ના, તમારા પગ આજે થાય પછી તમે તાર જઈએ, મને ફોન કરજો.
હા
સારું.
હા, મને ફોન કરજે કે હું આપણે લઈ જઈ ઘર. તમે આવજો મારા ઘરે.
હા, લે આ સગનજી ચા થઈ કે નહીં?
આ કઈ થઈ હવે લાવું.
લેતા.
હા લાવ્યો. પણ બીજી તમે શાંતિ ને?
બીજું તો શાંતિ.
ત્યાં ભાજીયા પેલા કોમ કરાવજો.
ના ના, એ પાંચો કમ્પ્લીટ લાગે, સારું કામ કરે.
હમ ચા બા ફટાફટ મેકીને આવતો રહી ગયો.
બસ બસ.
પેલા મહેમાન આલો એ આ કોંતીજી મારો ચા પીવા બહુ જો એ તમારે.
બસ બસ બસ.
ક્વોન્ટિટી રશિયા ચાના.
ના ના ના, કોણ આલો ઓન
હા, સુરત છે મજબૂત આમ.
મસ્ત જ ના
હા, હવે ચા ચોઈ ની બધી
આ રાત્યો એમ કે હ કે ચા મસ્ત બની, ચા તો પોની જેવી હ. આ રાત્રિના હાંગાનું ખેંચ.
લે આ સગનજી પાણી લેતા મહેમાનના પર.
વો ભરતા તરસ લાગી.
આ રાતે બહુ સરળ લાગો બા.
મને પોણે વગર ના ચાલે.
રાતુજી યાર બહુ એ પા ઠંડુ જ પાણી પીવો રાતુજી.
હમ આપણે ઉનાળો શિયાળો આપણે ઠંડુ જ જોવું હંમેશા. ચલો નહીં યાર.
આ આઈ ગયા લ્યો.
એ તમે ચો વચ્ચે વચ્ચે લઈ. રમતુજી, મોહનજી, કોંતીજી, ચમનજી, હેડજો ભાઈ ઘણી કોમ હો. ચાલો આપણે મહેમાનને થોડોક ટેકો કરી યાર. ઈવન કોઈ પૈસા નહીં, જુઓ ને પાટો ચાંદો બંધાઈ રાખેલું હોય.
ના ના, કરીએ ટેકો તો કરીએ.
જો હું તો દસ રૂપિયા ચાલવાનો હ.
જો જો લા પૈસા મને દર પીપર્યું.
માં જો તો દસ રૂપિયા જલે. બતાવ બતાવ.
હા હા, તો આ જુઠ્ઠું બોલો હતો
આ તો મારા પેલા છોકરા હાલવાના. હા,
કે છોકરા શું કરવા? હા,
હું તો વિહાર ચાલે, મારા વીની પકોડી લેવાની છે.
પકોડી લઈ જવાની ના ઓલે.
લે, આપણે પાંચસો રૂપિયા આલ દેજો આપણે.
હાલ દે. આપણે વીસ રૂપિયા લઈ જજો.
એ કઈ ઈવન લાગે યાર કે ટેકો કરે હગાય.
હા,
લે વીસ રૂપિયા
હું હવે હું પંદરસો મિનિટ દઉં હો. એકલો લાગે યાર,
મિલ દે, મિલ દે બિચારાને યાર, પાટો બંધી જાય યાર.
શું ખવડાવ્યું નહીં ને હગાય તમારા શું હાલ રૂપિયો.
હું આ એમ કે ક્યાં રાખ્યા અમે.
પણ એમાં કોઈ કરનાર હતું યાર, આપણે ના કહેવાય બધું.
તારો હગો એ તારા જેવો જ છે યારો.
હા, ચાલ હેલો.
ઘરે જઈએ.
ના ના, રોટલા ખાવા તો કરી દઈએ.
નહીં કરવા આવો રોટલા.
ના ના, હવે ઘરે જ.
હવે ચા આવી ગયો તો ચા ના રોટલા અમે જઈએ તાર.
ચાલે
આવી ગયો.
હવે રજા લઈએ.
હવે તો આ સગનની જોડે ઘરે જઈએ એટલે રોતી તો ના ભાઈ.
ના ના, એમને થોડુંક પહેવાનું કામ બોમ હોય યાર.
ના ના, હા, લે પૈસા આટલા
એટલે યાર ના લે.
રાખો રાખો, તમારા જોડે નહીં પૈસા.
ના ના, રાખો તમારા કામમાં આવશે.
ના, રાખો રાખો, લે લે, રાખો રાખો. બહુ નહીં, પાંચ હજાર જ છે.
લેવાડા તાર રજા લઈએ.
હા
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હા.
આવજો ને.
માં વિહત જોગણી ઓફિશિયલ અમારી આ ચેનલ છે, તો અમે વિડીયો બનાવી છે, તો તમે હે તે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. અને બને ત્યાં સુધી અમને સપોર્ટ કરજો. જય માતાજી.
જય.